Amreli જિલ્લાના જાફરાબાદના રોહિસા ગામે ઝેરી મધમાખીનો આતંક જોવા મળ્યો. સિંહ દીપડાના ભય વચ્ચે ઝેરી મધમાખીઓનો આતંક આવ્યો સામે બે વ્યક્તિઓ પર કર્યો મધમાખીએ હુમલો. કાનાભાઈ પાલાભાઈ બાંભણિયા ઉંમર વર્ષ 65ને જયાબેન કાનાભાઈ બાંભણિયા ઉંમર 60નું જાણવા મળ્યું. બંને પત્નીના પોતાના ખેતરમાં ખેતકામ કરતા તે સમયે મધમાખીનું ઝુંડ આવી ચડ્યું. બંને ઉપર મધમાખીએ કર્યો હુમલો. બંને જણા બૂમાબૂમ પાડવા લાગ્યા. સ્થાનિક જીવાભાઈ નાથાભાઈ વાઘેલાને જાણ થતાં ઘટના સ્થળે પહોંચ્યા. ઝેરી મધમાખીના હુમલાની બીજી ઘટના ઘટતા સ્થાનિકોમાં રોષ. 108 મારફતે જાફરાબાદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
પેશાબ કરવા જવું છે?
મધ બહુ કર્યું, સમજે?
ક્યાંથી કર્યું તમને?
હા, ખેતીમાંથી કામ કરતા હતા ને. હા, ન્યાલી કર્યું, ઉડતું ઉડતું કરડી ગયું.
જીવાભાઈ આવી જાય.
હા.